આ તરફ અમદાવાદ શહેરમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા. હવામાન વિભાગે આગાહી કરી જ છે માવઠાની અને અમદાવાદ શહેરમાં વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. માવઠું પડી ગયું છે પૂર્વ વિસ્તારમાં. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોલંકી લાઈવ જોડાયા છે. મિહિર, અત્યારે કેવો માહોલ છે અમદાવાદમાં? કયા કયા વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા છે, માવઠું પડ્યું છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી હિમ, જે પ્રમાણે તમે હાલમાં જોઈ શકો છો, મારી પાછળના દ્રશ્યો તમને બતાવીશ કે વરસાદી જે માવઠું જે વાત કરવામાં આવતી હતી હવામાન વિભાગ દ્વારા છેલ્લા કેટલા દિવસથી વાત કરીએ કે એવી આગાહી કરવામાં આવી હતી કે વરસાદ છે તે પડશે, માવઠું છે તે પડશે, અને તે આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પડી હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. હાલમાં આપણે કાંકરિયા વિસ્તારમાં છીએ, જ્યાં અત્યારે કાર્નિવલની ધૂમઝોમ ચાલી રહી છે. સમગ્ર અમદાવાદના લોકો છે જે કાર્નિવલને માણવા આવતા હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી વાત કરીએ કાર્નિવલમાં લોકો મોજ મસ્તી કરવા આવતા હોય છે, ત્યારે હાલમાં જે પ્રમાણે વરસાદ પડ્યો અને લોકો છે જે વેરવિખેર હાલમાં અહીંયા થઈ ચૂક્યા છે. હાલમાં તમે જોઈ શકો છો દ્રશ્યોમાં પણ કે વિવિધ જગ્યાએથી લોકો છે, અમદાવાદથી, સમગ્ર ગુજરાતમાંથી અને વિદેશમાંથી પણ વાત કરીએ કે લોકો આવતા હોય છે. ત્યારે જે પ્રમાણે કાર્નિવલની મજા બગાડવા માટે અત્યારે વરસાદ છે તે હાલમાં અહીંયા આવી પહોંચ્યો છે. અને જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી હતી કે છવ્વીસ સત્યાવીસ જે તારીખ છે તેમાં વરસાદી માવઠું છે તે પડશે, તે અત્યારે જોવા પણ મળી રહ્યું છે. સાથે સાથે જો વિસ્તારોની વાત કરવામાં આવે તો અત્યારે હાલ પૂરતી પૂર્વ વિસ્તારમાં જે વરસાદ છે તે અત્યારે શરૂ છે. અત્યારે તમે જોઈ શકો છો દ્રશ્યોમાં પણ કે જે વરસાદ છે તે શરૂ છે અને લોકો છે જે અવર જવર કરતા હતા, ખૂબ જ મોજ મસ્તી જે માણતા હતા અહીંયા, પરંતુ હાલમાં ક્યાંક ને ક્યાંક વરસાદના લીધે લોકોની જે મોજ મસ્તી છે તે વેરવિખેર થઈ ચૂકી છે અને અત્યારે હાલમાં તે અસર છે તે કાંકરિયા કાર્નિવલમાં પણ દેખાઈ રહ્યું છે. જે જોરશોરથી જે સાઉન્ડ સિસ્ટમ વાગતા હતા, જે લાઇટ શો જે થતો હોય છે તે બધું હાલમાં વાત કરીએ કે સાઉન્ડ સિસ્ટમ પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. લોકો છે તે અત્યારે સેફ જગ્યા ગોતી રહ્યા છે. જે ઝાડવાની નીચે લોકો ઊભા રહે છે, તેની સિવાય જ્યાં દિવાલ મળે, જ્યાં પણ જગ્યા મળે ત્યાં લોકો અત્યારે જવાનું પસંદ કરી રહ્યા છે. જે પ્રમાણે વરસાદની વાત કરવામાં આવે કે ઘણા દિવસોથી જ્યારે હવામાન વિભાગ દ્વારા વાત કરવામાં આવતી હતી કે વરસાદ આવશે તેની આગાહી કરવામાં આવી હતી અને જે પ્રમાણે અત્યારે વરસાદ દેખાઈ પણ રહ્યો છે, માત્ર આજે નહીં પણ આવતીકાલે પણ આ આગાહી છે તે કરવામાં આવી છે. અને જે પ્રમાણે અત્યારે દ્રશ્યોમાં દેખાઈ પણ રહ્યું છે કે પહેલાં ઝીણા ઝીણા છાંટા છે તેનાથી શરૂઆત થઈ હતી અને અત્યારે હાલમાં ઘણો સારો એવો એક પાંચ કે દસ મિનિટનું એક માવઠું છે તે આવીને જતું રહ્યું છે. અત્યારે પણ ધીમા ધીમા જે ટીપા છે તે અત્યારે શરૂ છે અને લોકો છે તે અત્યારે કાર્નિવલમાંથી બહાર જવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે અત્યારે જે સિઝન ચાલી રહી છે શિયાળાની સિઝન, ત્યારે આવી રીતનો વરસાદ હોય એટલે એક બીમારીનું ઘર તેનાથી ચોક્કસ બની જાય, કારણ કે વરસાદમાં પલળ્યા અને શિયાળાની જે ઠંડી છે બંને જે મિશ્રણ થાય ત્યારે ચોક્કસથી વાત કરીએ કે જે તબિયત છે તે બગડવાનું કારણ છે તે ઊભું થાય છે. અત્યારે હાલમાં વરસાદ છે તે અમદાવાદમાં આવી પહોંચ્યો છે, તે હાલમાં તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારમાં. ત્યારે વાત કરીએ કે બીજા પણ જે દ્રશ્યો છે તે પણ હું બતાવીશ તમને. તમે હાલમાં જોઈ શકો છો કે લોકો છે તે કાર્નિવલમાં ફરતા હતા, રમતા હતા, હસતા ખેલતા હતા, તે અત્યારે વાત કરીએ કે બીજી બાજુ જવાનું પસંદ કરી રહ્યા છે. જી
બિલકુલ મિહિર, એટલે કે બેઝિકલી ઝાપટું અત્યારે પડીને બંધ થઈ ગયું છે અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, અત્યારે એવી સ્થિતિ છે. મિહિર, આજુબાજુ કોઈ લોકો હોય તેમની જોડે પણ વાત કરવાનો પ્રયાસ કરો અને ફક્ત શું પૂર્વ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે કે પશ્ચિમ વિસ્તારમાં હાલત છે, અમદાવાદની શું સ્થિતિ છે?
ચોક્કસથી હિમ, અત્યારે લોકો છે તે અવરજવર કરી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું, કારણ કે અહીંયા હસતા રમતા જે લોકો છે તે અહીંયા આવ્યા હતા, પણ અત્યારે જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે વરસાદ આવી રહ્યો છે અને અત્યારે બહાર નીકળવું છે તે અત્યારે પોસિબલ નથી, કારણ કે જે પ્રમાણે વરસાદી છાંટા જે આવી રહ્યા છે ઉપરની તરફથી, અને વાત કરીએ કે અત્યારે લોકો પણ છે તે પલળે છે તે અત્યારે હાલમાં દેખાઈ રહ્યું છે. આપણી સાથે અહીંયા એક મિત્ર છે તે અહીંયા કાંકરિયામાં ફરવા આવ્યા છે, તેમની સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. મિત્ર, કાંકરિયામાં ફરવા આવ્યા છો, વરસાદ આવી રહ્યો છે, શું કહેશો?
વરસાદ તો આવ્યો છે.
કે મજા છે એ બગાડે છે?
મજા છે એ બધું બગાડે છે.
એટલે હવે આ છે વરસાદ,
હવે શોર્ટ સર્કિટ ને એવું બધું થાય છે, વરસાદ ને એવું થાય, બધાને તકલીફ પડે વધારે.
ફેમિલી સાથે આવ્યા છો,
ફેમિલી સાથે નહીં,
આવી રીતે વરસાદ પડે છે, છાંટા આવે છે, બધું બગાડે છે,
બધું બગાડે છે. એક તો પ્લસ હેરાન કરે છે બધા ટુરિસ્ટ આવે, બધા હેરાન થાય ને. અને કેટલું લાઇટિંગ શો ને એવું બધું છે અત્યારે.
ચોક્કસ સાઉન્ડ સિસ્ટમ પણ બંધ કરે.
સાઉન્ડ સિસ્ટમ બંધ કરી દીધું.
ચોક્કસથી અત્યારે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે, જે ફેમિલી સાથે આવ્યા છે, અમુક જે પોતે એકલા ફરવા આવ્યા છે તે બધા અત્યારે હાલમાં તકલીફમાં છે તેવું જોવા મળી રહ્યું છે. જે લાઇટ છે, સાઉન્ડ શો છે, તે બધા વિવિધ પ્રકારના શો જે શો જે કાંકરિયા કાર્નિવલમાં કરવામાં આવતા હોય છે તે પણ અત્યારે તમે હાલમાં જોઈ શકો છો કે કોઈ પણ જાતનો અવાજ નથી આવી રહ્યો અને લોકો છે તે અત્યારે અહીંથી દૂર થઈ રહ્યા છે. ધીરે ધીરે જે છાંટા છે તે અત્યારે હાલમાં પણ ચાલુ છે. એટલે જે પ્રમાણે મેં અગાઉ પણ વાત કરી કે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા તે અત્યારે જોવા મળી રહી છે અને પ્રાથમિક માહિતી અત્યારના પૂરતી મળી રહી છે કે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એટલે મણિનગર વિસ્તાર છે, ખોખરા વિસ્તાર છે, નજીકના જે કાલુપુર વિસ્તાર છે, અહીંયા હાલમાં છાંટા જોવા મળી રહ્યા છે. અત્યારે પશ્ચિમ વિસ્તારમાં શું હાલત છે તેની અત્યારે પ્રાથમિક વિગત મળતા અત્યારે હાલ પૂરતી નથી.
બિલકુલ બિલકુલ, આભાર મિહિર વિગતો આપવા માટે.
જી.
તો મણિનગર, કાંકરિયા, રાયપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી પણ કરી.